સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી વાવ-થરાદ જિલ્લાનો વિધિવત પ્રારંભ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે નવીન વાવ થરાદ કલેક્ટર કચેરીનો શુભારંભ કરાયો. વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકા, બે નગરપાલિકા અને 416 ગામડાઓનો સમાવેશ. ઢોલનગારા અને બાઇક રેલી સાથે સરહદી વિસ્તારમાં નવનિર્મિત જિલ્લાની ઉજવણી કરતા નાગરિકો. સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી વાવ-થરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતેથી કલેક્ટર કચેરીનો વિધિવત શુભારંભ કરાયો હતો. આ સાથે ચાર નવા તાલુકાઓ ઓગડ, ધરણીધર, રા અને હડાદ પણ અસ્તિત્વમાં આવ્યા છે. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ઉપસ્થિત તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવીને નવીન વાવ-થરાદ જિલ્લાની કલેક્ટર કચેરીનું રિબિન કાપીને કચેરીનો પ્રારંભ કર્યો હતો. બંને મહાનુભાવોનું ખોરડા, જેતડા, ભોરડું અને ખેંગારપુરા ગામના લોકોએ ઢોલનગારા સાથે ભવ્ય સ્વાગત કરીને નવીન જિલ્લા માટે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આજનો દિવસ સમગ્ર સરહદી વિસ્તારના નાગરિકો માટે ઉત્સાહ અને ઉમંગના દિવસ તરીકે ઉજવાયો હતો અને થરાદથી રા સુધી બાઇક રેલીનું આયોજન કરાયું હતું. થરાદ ખાતે નવી જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને જિલ્લા પંચાયત કચેરી સહિતની કચેરીનો શુભારંભ થયો છે. સરહદી વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતાં થરાદ ખાતે બહોળી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લાના શુભારંભ વખતે ઉજવણી કરી હતી. નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી અને નવીન બે તાલુકા ઢીમા અને રા મળીને કુલ આઠ તાલુકાનો સમાવેશ થાય છે. નવનિર્મિત જિલ્લામાં આઠ તાલુકા, બે નગરપાલિકા, 416 ગામડા તથા 9,78,840ની વસ્તીનો સમાવેશ થાય છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, ડીસા, વડગામ, દાંતીવાડા, દાંતા, અમીરગઢ, ધાનેરા, કાંકરેજ સહિત નવીન બે તાલુકા ઓગડ અને હડાદ મળીને કુલ 10 તાલુકાનો સમાવેશ. સરકારશ્રીએ વાવ થરાદ જિલ્લા માટે જિલ્લા કલેક્ટર તરીકે શ્રી જયેશ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કાર્તિક જીવાણી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન ચેતરૈયાની નિમણૂક કરી છે.
આજનો દિવસ આપણા સૌ માટે એક અદ્ભુત દિવસ છે, એટલા માટે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા આ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમ કહી શકાય કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, એમને હંમેશા એક વિચાર્યું છે કે છેવાડાના માનવી સુધી, એમ કહેવાય કે શહેરથી સરહદ સુધી દરેક વ્યક્તિને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થાય. અને લોકોની સુવિધામાં અનેક પ્રકારની સુવિધા પ્રાપ્ત થાય, વિકાસના કામો થાય, લોકોનો ટાઈમ બચે, એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી હતી. મારે કહેવું છે કે 1960ની અંદર માત્ર એમ કહી શકાય કે 17 જિલ્લાઓ હતા, એને ઉમેર્યા 16 જિલ્લાઓ એટલે 33 થયા. અને આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જેમણે આ 34મો જિલ્લો ઉમેરીને આ વાવ થરાદ આ તાલુકાઓની માગણી કેટલાય સમયથી આગેવાનોથી માંડીને આદરણીય શંકરભાઈ સાહેબની ટીમ, શંકરભાઈ સાહેબ સખત, મને આજે પણ ખ્યાલ છે કે જ્યારથી જાહેરાત થઈ ત્યારથી અનેક ફેર એમ કહેવાય કે ક્યારે જલ્દીમાં જલ્દી આ પ્રકારનો દિવસ આવે અને એ પ્રકારની વ્યવસ્થા જ્યારે ખરેખર જિલ્લામાં થઈ છે ત્યારે મારે આપ સૌને કહેવું છે કે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવાડાના માનવી સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ 17 તાલુકા જોડીને કરી છે. મારે આજે કહેવું છે કે આ પ્રકારની વ્યવસ્થા આજે અમે આવતા હતા, મને ખ્યાલ છે 10થી 15 જગાએ 200-500 માણસ રોડ ઉપર ઊભા રહીને આદરણીય શંકરભાઈ સાહેબનું અદ્ભુત સ્વાગત કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારના ખૂબ એમ કહી શકાય કે આશીર્વાદ સાથે સાથે એક અદ્ભુત વ્યવસ્થાનું કામ કર્યું. એ પ્રકારના આશીર્વાદ ઠેઠ અહીં આવ્યા તો સુધી પ્રાપ્ત થયા છે.
મને એમ છે કે આ જ જગ્યા હતી ને, અહીંયા જ હતા. અને મા જગદંબાએ નવરાત્રિની અંદર જ એની અનુકંપા સિવાય ન થઈ શકે. આપણે તો બધા નિમિત્ત હોઈએ, ઈશ્વરની કૃપા સિવાય નથી થતું હતું. બાકી મહેનત તો ગમે એટલી કરીએ, ક્યાંથી પરિણામ મળી શકે? પરંતુ આપણા સાચા મનથી સંકલ્પ કર્યો હતો અને ઈશ્વરે આશીર્વાદ આપ્યા. આજે રા તાલુકો પણ બની ગયો અને થરાદ જિલ્લો પણ બની ગયો, સાથે સાથે ધરણીધર તાલુકો પણ બની ગયો અને અહીંયા આગળ ઓગડનાથ તાલુકો પણ બન્યો અને હડાદ તાલુકો પણ બન્યો. ઈશ્વરની કૃપા આ વિસ્તારની પ્રજા ઉપર છે અને આજે એનું પરિણામ છે. મિત્રો, જ્યારે આપણને આટલી મોટી કામ, આવી મોટી ઓપોર્ચ્યુનિટી આવતી હોય ત્યારે આપણી રિસ્પોન્સિબિલિટી ખૂબ વધી જાય છે. ખૂબ મોટું મન બનાવવું પડશે, ખૂબ મોટા સપના જોવા પડશે અને સપનાને સાકાર કરવા માટે તંત્ર સાથે આપણે જોડાવવું પડશે. તંત્ર સાથે જોડાઈએ તો કેવું મોટું પરિણામ મળે છે. હમણાંનું પૂર અને પૂરની સ્થિતિ એનો દાખલો છે. જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરશ્રીથી કરીને આખું તંત્ર છે ગામડા ગામડા સુધી પહોંચી જાય. રાતના 4-4 વાગ્યા સુધી સુઈગામ જેવા વિસ્તારમાં બેસીને, ત્યાં બેસીને નિર્ણયો કરે. રાતના 4-4 વાગ્યા સુધી, હું કહું છું, જવાબદારીપૂર્વક કહું છું.
અને આવડી મોટી આફત તો સરકારી તંત્ર જોડાયું, સાથે પ્રજા જોડાઈ અને બધા ભેગા થઈને હેમખેમ એમાંથી લગભગ લગભગ એક પણ માણસની જાનહાનિ સિવાય આપણે બહાર નીકળ્યા. આ નાની ઘટના નથી. આપણને બાકી મુશ્કેલી પડે તો મુશ્કેલીમાં દેખાય, પરંતુ આ બધામાં કેટલો પુરુષાર્થ લાગ્યો હશે, કેટલી બધી મહેનત થઈ હશે. સરહદી વિસ્તારના ભાગ્યોદયનો દિવસ છે આજે, વિજયાદશમીનો દિવસ. અને આજે 20 દિવસ વહેલા દિવાળી આવી હોય આ વિસ્તારમાં તેવો ઉત્સાહ છે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ આ સીમાવર્તી ક્ષેત્ર એ ડેવલપ થાય એ દેશ માટે પણ વધારે જરૂરી છે. અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને વાવ થરાદને જિલ્લાનું નિર્માણ કર્યું. સાથે સાથે ધરણીધર તાલુકો, રા તાલુકો, ઓગડ તાલુકો અને હડાદ તાલુકો, આ 4 નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે. એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે. લોક કલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો આ પુરાવો છે.
છેલ્લા દસેક વર્ષમાં આ વિસ્તારમાં ઘણો એવો વિકાસ થયો છે. નાણાબેટ ટુરિઝમ હોય, ભારતમાલા હોય કે પછી સોલાર પ્લાન્ટ હોય, આગામી સમયમાં કેવા પ્રકારનો વિકાસ કરવાની આપની નેમ છે?
હાજી, ફોકસ. હજુ ઘણા બધા આજે સંકલ્પો પણ કેટલાક અમે સામૂહિક પ્રજા તરીકે સંકલ્પો કર્યા છે કે વિસ્તાર વ્યસનમુક્ત કઈ રીતે થઈ શકે, 100% સાક્ષરતાની સાથે સાથે ડ્રોપ આઉટ રેટ 0 થાય, એક પણ વ્યક્તિ કુપોષિત ન હોય, અહીંયા હાર્વેસ્ટિંગ હેપીનેસ, ખુશીઓનું વાવેતર થાય, અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનું એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના ફેફડા આપણો વિસ્તાર બની શકે. અનેક સપનાઓ છે, પ્રજાના સંકલ્પો છે અને રાજ્ય સરકારની મદદ છે. સૌ સાથે મળીને દેશના અગ્રહરોળના જિલ્લામાં માત્ર 10 વર્ષની અંદર આ જિલ્લાને લઈ જવા માટેનો સંકલ્પ પણ બધાએ કર્યો છે.
પાણી અને રોજગાર માટે શું પ્લાન છે?
પાણી માટે નર્મદાની પાઇપલાઇન થી બધા તળાવ ભરવા માટેનું કામ છે, લગભગ 1.5-2 વર્ષમાં પૂરું થઈ જશે. 100% વાવ થરાદ જિલ્લો એ પાણીવાળો જિલ્લો બનશે. એમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાઇપલાઇનથી અથવા તો નર્મદાની કેનાલથી પાણી ના પહોંચતું હોય, એવો કોઈ ગામ નહીં હોય. પહેલું કામ એ છે. અને બીજું જળસંચયનું કામ એ પ્રજા તરીકે સાથે મળીને ભેગા મળીને કરીશું તો વોટર હાર્વેસ્ટિંગ માટેનું કામ પણ સાથે મળીને. પરંતુ આ કામ માત્ર સરકાર એકલું કરે એવું નહીં, અમે સૌ સાથે મળીને કરશું, પ્રજા તરીકે સાથે જોડાઈશું અને આ જિલ્લાને સૌથી અગ્રહરોળના જિલ્લા તરીકે લઈ જઈશું.
રોજગાર માટેનું શું આયોજન?
ઘણા કામો છે, આવનારા સમયમાં કહીશું.
Okay, thank you sir.
બોલો Bharat.